Ghar Ghar Ni Bhavai.
ઓ દાદા,
હમ
આપણે છે ને મીઠાઈ નહીં લાવવાની?
લાવવાની છે. અમારે બપોર ચીરી જાઉં ને લેતો આવું.
આ દાદા, કઈ કઈ લાવવાની?
લાવું ને અખી જોઈ લેવાની. બોલ બોલ ના કરો, પેપર વાંચવા દો મને શાંતિથી.
દાદા, પેલા કાળા કાળા ગુલાબ જાંબુ આવે ને એ લાવજો.
બધું લાયો, મને શાંતિ પેપર વાંચવા દો. નકા હમણાં ખબર છે એક જેડી લોબા કરી નાખ્યો,
ઓ દા- ઓ દાદા, મેં તો ખાલી મીઠાઈ નું કીધું, કોઈ બીજું નહીં કીધું મેં.
તહેવાર બગડશે હમણાં મારો. પણ ના, મને પેપર વાંચતી વખતે બોલ બોલ કરો છો ભાઈ વચ્ચે. શાંતિ પેપર વાંચવા દો કે ને મંડ્યા છે, આયા છે તારના મીઠાઈ મીઠાઈ મીઠાઈ. અને એક તો તમારી બોન ને પેલો તમારો જીજો બે હજાર જ્યાં છે તે હજી આવતો નહીં. કે તહેવાર છે લ્યા, તહેવારમાં વહેલું રોધે. જો કઈ આવો કે દાદાને કીધું છે તહેવાર છે તો થોડા ખટકો રાખો અને જલ્દી રોધવાનું કરો. તહેવારમાં તો મોડું ના કરવાનું હોય. હવારે નીકળે છે ચાલ લેવા, એક પોટલી ચાલ લઈને આપું, એમાં કેટલી વાર કરવાની? નવાઈની ચાલ લેવા ગયા છે, એમાં તો જોડે જેટલું મોડું કરે, પણ એને તહેવાર આવે છે. આપણે તહેવારમાં ખટકે વહેલા વહેલા જઈએ અને વહેલા લઈને આવીએ અને રોધવાનું કરો, ખબર ના પડે.
આ સિટીનું બૈરું લાવીએ ને એટલે આવી દશા આવે.
શું કામ લાવ્યા તા ખબર નથી પેલા?
વાટતી એ નહીં ને ઉપાડતી એ નહીં.
એટલે ઉપાડું તો નહીં જ સંજય, હું અને આટલું વાઢું છું ને એ બહુ છે, એ ઉપકાર માન, બાકી હું કઈ કામ ના કરું.
તો થોડું તો ઉપાડવું પડે.
ઉપાડવા ઉપાડવાનું મારાથી નહીં થાય સંજય, થાક લાગી જાય છે, કેટલું બધું ઘાસ વાઢું છું.
આ ચાર લઈને હેડે ઈ આપડે બાપો જોઈશે ને તો બોલશી.
જેટલી થઈ ને મારાથી એટલી કરી સંજય, એટલું બધું સાઈડમાં રે.
ઓહો સંજય, દિવાળી તમારે ઘેર આવી છે ને?
આ જો આ Lego મારા નામના ટેટા ફોડવા માંડ્યો.
લેગા ભાઈ, સંજય પોટલી ઉપાડી છે એટલે તમે મજાક ના ઉડાવો હો એની.
મજાક નહીં ઉડાવતો Lattu ભાભી, આ તો કહું છું.
ક્યાં ફરી આવ્યા?
આ બજારમાં ગયો તો Lattu ભાભી, મીઠાઈ ટોપરા પાક.
લાવ્યા? જો જો લેગાભાઈ ના ઘરે તો મીઠાઈ આવી ગઈ, ને આપણા ઘરે તો કઈ જ નહીં. એ દિવસથી મારો ભૈલું કે છે મીઠાઈ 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 જ આવતી નથી.
હા તા Lattu ભાભી, મારું મોરું થાય છે, હું જઉં તાણો. લે ગો.
સારું, Let go, let's go.
લોકોના ઘરે મીઠાઈ આવી જાય પણ તમારા ઘરે કઈ નહીં આવતું.
લેક થોડું ઉપર લેક.
એ હું ના ઉપાડું, ઉપાડવું હોય તો ઉપાડ, નહીં તો કઈ નહીં.
એટલે ગામમાં વસ્તી જોવા તો શું લાગે?
સારું લાગે કે કામ કરાવે છે એની પત્નીને, બીજું શું લાગે? બહુ વજન નથી સંજય, માપનું જ છે.
વજનની વાત નહીં, પણ આ હારું ના લાગે.
ભલે ના લાગતું, તું આમ શાંતિથી, હું જાઉં.
પૈણાય જ નહીં, હું તો પૈણ્યો જ ખોટું.
કેટલો પરી ગયો એ કટિયા, મીઠાઈ મેલ, મીઠાઈ મેલ મારી જા. એ ગટિયા, હજુ કે મીઠાઈ લઈને જતો રે છે. હાથમાં તો આવ્યો તો એક ઘર દ ભોયમાં ગાલ દો. એ ઉભો રે લે.
હા, મજા પડી ગઈ.
એ મીઠાઈ લઈ લે, તો મજા નહીં આવે. એ ઉભો રે લે. ત્રણસો રૂપિયાની મીઠાઈ લઈને જતો રે, હાથમાં તો આવ્યો હોત ને તો એ મહેમાનને ખબર પડત. એ ઉભો રે લે, તારા જો જવું એક જા, તારા ઘેર આવું છું, તારા જેટલું દોડવું એટલું દોડતું.
આ મહેમાન તો દેખાય છે, પણ આ રોધવાળો કઈ શિવર આવશે?
હું એકલો ખાઉં તો હું ફસાઈ જાય, એના કરતા છે ને દાદાને ખવડાવું, એટલે દાદાએ ફસાઈ મારા જોડે ને જોડે. દાદા, ઓ દાદા,
હું સમય જઉં છું, લાવું છું મીઠાઈ. આ કોક ને
દાદા, હું મીઠાઈ તો લાવ્યો છું, જો.
કથી લાયા તમે?
દાદા, મારા પાસે સો રૂપિયા પડે છે ને, એટલે આપણે મીઠાઈની દુકાને જઈને લઈ આવ્યો છું હું.
હા, ઈથી લાયા મીઠાઈ?
ઓવા.
ये फंस गया सी एम, इसे पार्टी की मीटिंग समझ के फंस गया।
બુની ને ચેટલા જતા ને?
એ બુની બુની આખી એટલે મીઠાઈ ખાવા મસ્ત મજા આવશે. ઘરે મસ્ત છે એકદમ.
લા, મને ભૂખ લાગી છે. તમારી બુન કઈ રોજ છે શીખબર, એના કરતા ખાવા દે મને. મસ્ત લાયો હો.
હમ.
હમ. અલ્યા Lego તો આવે છે દોડતો દોડતો.
બાબુ અંકલ મહેમાન તો છે.
મહેમાન ઘરમાં જ્યાં.
અને પેકેટ તો મારું છે, મહેમાન ચોરી લાયા છે.
હા, આ મહેમાન મને ચોરીને લાઈન ખવડાવ્યું.
ये फंस गया सी एम।
અલ્યા તારી આ પાકીટ તો અહીં તારું હોય યાર, હું લાયો હું.
મારું છે, ચોરી લાયા. રૂપિયા ત્રણસો રૂપિયાનો હું લાયો તો આ પેકેટ.
અરે હું લાયો છું.
ચો જ્યાં મહેમાન ને બોલાવો.
અરે મહેમાન આવો.
બોલો દાદા.
આ કોણ લાવ્યું તું?
તમે લાયા હતા દાદા પેકેટ તો?
આ Lego કે છે તમે ચોરી લાયા છો?
એ ચોરી લાવ્યો હોય, આ તો દાદા લાયા છે.
તમે પાછા ખાઈ ગયા.
એટલે અમારું છે, અમે ખાઈએ કે?
અમે કહીએ છીએ મારું હતું આ પેકેટ, તો આ મહેમાન ચોરી લાયા છે.
જા જા જા, હેડે હેડો જી સોનો મોનો
અરે આયા Lattu ભાભી સંજો ને હું કહી દઉં ઉભાડો.
કઈ દે. મહેમાન, તઈ મને ચોરીની મીઠાઈ ખવડાવી દીધી. હા, ભલા આદમી કેવું તો હતું.
તમને કીધું હોત તો તમે થોડી ખાવાના હતા.
અમે ખવાઈ જઈ તો ખવાઈ જઈ. હા, એ બધું મેલો દેવતા. અને જો તમારી બુની અને તમારા જીજો પૂછે ને તો કહેવાનું નહીં. શું કહેવાનું?
દાદા લાયા હતા મીઠાઈ.
હા, દાદા લાયા હતા આ મીઠાઈ, દાદા લાયા હતા, અમે બેને ખાધી છે.
હમ.
કહેવા નહીં કે લેઘાની હે કે ચોરીને લાયા છે એવી. હા,
સારું.
એ આવે છે તમે બુની જીજો બી અમે આવે છે ચાંદની પોટલી લઈને.
શું થયું લેગાભાઈ, કેમ રડો છો? હમણાં તો મીઠાઈ લઈને આવતા હતા.
માર મીઠાઈ ચોરાઈ જાય.
મીઠાઈ ચોરાઈ જાય? ઓહો લે, દાગીના ચોરાઈ જાય, કોક વસ્તુ ચોરાઈ જાય, ગામમાં મીઠાઈ ચોરાવા માંડી.
આવાય ચોર છે સંજય?
એવા ચેવા ચોરાયા?
કોણ લઈ ગયું લેગાભાઈ?
Lattu ભાભી, તમારા ભાઈ ચોરી લઈ ગયો મારા મીઠાઈનું પેકેટ.
આ મહેમાન ને પણ આમાં હોદનાર તો આપણે મીઠાઈ લાવવાની હતી, તો કે ચોરી કરવાની આવે?
ગાંડો છે સાવ.
ખાઈ ગયા બધી.
તારા બાપુ બે જણા.
બાપુજી ભાગીદાર છે આમાં.
તો બાપાને તો ખાવાની આવે, ઈવોને એક તો ગયડા થયા એમ ખબર પડતી નહીં લગી રે.
ઓવે મને પૈસા આલો કાં તો મને મીઠાઈ લઈ આલો. ત્રણસો રૂપિયા પેકેટ હતું.
અલે અત્યારે વાત કરીએ.
હું ઈ કંજ્યો તો ઘેર સીધા બાપુ Lattu બામી ભાઈ માનતા જ નહીં પાછા કે હું લાય જેવું જુઠ્ઠું બોલું છું મને.
અરે અમે રોયા વગર.
મહેમાન, એ મહેમાન પેલા આવું છે હો, માનતા નહીં હો કે દાદા લાયા તો દાદા
બાપા, એ બાપા, આ લેગાની મીઠાઈ લે ખાઈ ગયા.
કને ખાધી હે?
તમે?
અમે નહીં કોઈ ખાધી મીઠાઈ, કોઈ નહીં અમાર કોઈ
આ આવું છે જુઓ Lattu ભાભી, જુઓ સંજય તો બધી મીઠાઈ કાલે કરી દીધી. આ બાબુ અંકલે મહેમાને અને તો જુઠ્ઠું બોલે છે કે હું નહીં ખાધી.
મહેમાન કહેતા નહીં.
ચમ મીઠાઈ ખાઈ ગયા? આ મીઠાઈ ચમ ખાઈ ગયા લેગાની?
આ તો અમે લાયા છીએ તો મેં મીની છે લેખાની મીઠાઈ.
ઓહો હો હો, કેટલું જુઠ્ઠું બોલું બાપો.
પૂછો મહેમાન,
બાપા, ખાવા માટે ધારાહાર જુઠ્ઠું ના બોલાય. Lego મીઠાઈ લઈને રસ્તામાં આવતા હું જોયો છે. Lattu, તું જોયો કે નહીં?
હા, સામે મળ્યા હતા ને લેગાભાઈ, એમને મીઠાઈનું બોક્સ પણ બતાવ્યું તું.
Lattu ભાભીને ખબર છે, સંજયને ખબર છે.
આમાં આમાં સાચું બોલ, આ મીઠાઈ ચોરી કરીને તે?
તો હું લાવ્યો
હે ને સંજય, એક કામ કર, આના કોઈ કપડાય નહીં લાવવા, બૂટે નહીં લાવવા, ફટાકડા નહીં લાવવા, બધું કેન્સલ કરી દે, કશું નહીં લઈ.
ચમ ચોરી કરી?
સાચું બોલ, કોણે કોણે ખાધી?
મેં ને દાદાએ.
ये फंस गया सी एम।
બાપુજી કેટલું જુઠ્ઠું બોલો છો તમે.
જુઠ્ઠું ચમ બોલે?
મી તો ખાધી છે, મી તો ખાધી મહેમાન.
તને કને ખાધી?
તમે ખાધી મારા જોડે અંગાત અંગાત તો ખાતા હતા.
હજુ નહીં માનતા બાપુજી.
મને પૈસા આલ દો મીઠાઈના.
એ લેગાન પાંચસો રૂપિયા દે.
આપી દો.
છના પાંચસો રૂપિયા
મીઠાઈના
મીઠાઈ ના
ચાલ લાવી તું?
હા, હારે જ લઈને આવ્યો છું હું.
એ ગમે તેટલાની હોય બાપુજી, પૈસા આપી દો. તમે ખાધી કે નહીં?
એ તો મહેમાન લાવે ખાધી હે, પણ કેટલાની?
સો રૂપિયા તો હું રોયો જ છું. ત્રણસો રૂપિયા મીઠાઈ ની સો રૂપિયા રોયો.
અને સો રૂપિયા ભાડું આપો.
પાંચસો રૂપિયા આલો.
લાવ.
લે
બાપા, શરમ આવે મને ઉપરથી. ચોરી કરી કઈ ખાઈ જો તમે કહેતા નહીં.
ચોરીઓ કેમ કરે છે હે તું?
તમારી દિવાળી કશું નહીં મળે, બધું કેન્સલ.
કશું નહીં, સાયકલ તો થઈ મારી.
સાયકલે તો મીઠાઈ લેવા જ લઈ ગયો Lego.
લઈ આવું પાંચસો રૂપિયાની મીઠાઈ લઈ આવું હું. મારે શું કા ચોરી ખાવી પડતી છે મીઠાઈ?
હવે ચોરી નહીં ખાઈને બેઠા.
પાંચસો રૂપિયાની લઈ આવું છે એને.
અમે ખાઈ તો બે ગયા, અમે લે લાંબી.
એ મને ખબર નથી આ ચોરી લાયા છે, છેતરી ખવડાવી છે મને. આ ગાલો છે તે હાળો.
ચોરી કરતા કોણે શીખવાડ્યું ભઈલું તને? ખબર નહીં પડતી ચોરી ના કરે? આવી રીતે ચોરી કરીને તારા જીજાનું ને મારું નામ બદનામ કરવાનું છે? અબરૂ નીકળી અબરૂ તે તો.
વધના નથી લાવવાની મહેમાન આપણું મીઠાઈ તો ચોરી ચમ કરી કરશો આમાં?
કઈ નહીં મળે, બેસી જાય અહીંયા. કઈ નવું કપડું નહીં લાવવામાં આવે, ફટાકડા નહીં લાવવામાં આવે, બસ આવી રીતે દિવાળી કર.
એ ભૂસ્યા તરસ્યા બે આવી રાખો આજનો દાડો. ખાવાય ના હાલતી. ચોરીઓ કરું ઈવન તો કશું નહીં હાલવાનું.
ખાઈ ગયા દાદા બધી ને મધો મારું નામ આલી ગયું.
Ghar Ghar Ni Bhavai.